જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અમે આવ્યા છીએ આજે લગ્નમાં. થોડીક વાર બેઠા, થોડીક વાર થઈ, પણ ધ્રુવેશભાઈને નાસ્તો કરવો હતો તો અમે ગયા હતા નાસ્તો લેવા માટે. કધુલું ઊભો રે. તો બસ નાસ્તો લઈ આવીને આવી ગયા મંડપમાં. મસ્ત મજાનો સ્ટેજ સજાવેલો હે, ફૂલોનું ડેકોરેશન બહુ મસ્ત કરી હતી. તો અહીંયા કણે દુલ્હનની ને દુલ્હાની વેઇટિંગ થતી હતી, ત્યાં સુધીમાં તો પહોંચી આવ્યા. કવિતા બહુ મસ્ત લાગતી હતી, એકદમ પિંક કલરના ચોલી હતા ને એની સાથે જે નેકલેસ એને લીધો હતો જોરદાર, બહુ મસ્ત લાગતા હતા. તો પછી ત્યાં સુધીમાં થોડીક વારમાં જ પ્રોગ્રામ સ્ટાર્ટ થઈ ગયો. જેટલી પણ સિસ્ટર્સ હતી એને બધીએ મસ્ત મજાનો ડાન્સ કર્યો, પણ વચ્ચે એક પ્રોબ્લેમ આવી ગઈ કે સ્પીકર હાલતા જ નહોતા. તો ખુશીને બચારીને જેમ સારું લાગ્યું, જેટલું યાદ હતું એટલું સોંગ ઉપર એને ડાન્સ કર્યો. બધી બે ત્રણ ભાણેજો હતી કવિતાની, તો એને ડાન્સ કર્યો. અને મહેમાનોની આગતા સ્વાગતા તો ચાલુ જ હતી. થોડીક વાર કવિતાને પણ હેરાન કરી, પણ વાંધો નહીં, આજે દુલ્હન હે તો દુલ્હનને થોડુંક માન પાણી તો આપવું પડે ને. બા પછી તો અમે મસ્ત મજાનો જ્યુસ પીધો અને ત્યાં સુધીમાં બસ વરમાળા પહેરાવવાનો ટાઈમ થઈ ગયો હતો. તો અહીંયા કણે એ જ ચાલુ છે. વરમાળા પહેરાવી, પછી સેંથો પૂર્યો, મંગલસૂત્ર પહેરાવ્યું અને જિંદગીના જીવનમાં કવિતા હંમેશા ખુશ રહે એવી જ ઈશ્વર પાસે પ્રાર્થના. બંને જણા પોતાની એકબીજાની રિસ્પેક્ટ કરે, એકબીજાને માન આપે, હંમેશા ખુશ રહે, બીજું શું જોઈએ આપણને? તો એ જ પ્રાર્થના સાથે આખો દિવસ આજે તો અમારો ગયો. બહુ મજા આવી લગ્નમાં અને બહુ મસ્ત લાગતા હતા, જોડી એટલી મસ્ત લાગતી હતી. બધા મહેમાનો આવ્યા હતા, ઘણા બધા મહેમાનો હતા અને એક એવી ગરમી થતી હતી, શું કહું, ચિક્કાર ગરમી થતી હતી. એક એક તો આ ઉનાળો, ઉપરથી લગ્ન, ઉપરથી નવા કપડાં અને દાગીના અને ઓહો હો હો, ગરમીમાં તો વાત જ મૂકી દો. જમી આવી, હાલો. હા, તો બસ જમવાનો ટાઈમ થઈ ગયો તો અમે આવી ગયા જમવા માટે. એક તો પબ્લિક એટલી હતી ને એક ગરમી, પણ જમવાનું એટલું મસ્ત હતું. આંબાનો રસ, દાળ, ઢોકળી, શાક, પૂરી, લાડવા, કચુંબર, પાપડ, દાળ ભાત, મસ્ત મજા આવી ગઈ. ટેસ્ટમાં પણ સારું હતું. ચાલો ત્યારે હું તમને ફરી મળીશ એક નવા વિડીયો સાથે. વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.